મારું નામ પ્રજાપતિ હિતેશભાઈ સોમાભાઈ, રહેઠાણ વિઠોડા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. મેં ઘણા સમયથી, એટલે કે લગભગ છેલ્લા 3 વર્ષથી અવની 11+ એરંડાનું વાવેતર કરેલ છે, જે આપણી સમક્ષ હાજર છે અને જેની ફ્રૂટ સારી એવી જોવા મળેલ છે, જે આપ સૌ જોઈ રહ્યા છો. તેમજ આ એરંડાની અંદર કોઈ પણ જાતનો સુકારો આવતો નથી અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે હોય છે. અને માળ તમે જોઈ રહ્યા છો, બહુ મોટી માળ અને એક સરખી માળો જે જોવા મળેલ છે. મેં ઘણા સમયથી વાવી છે, તો આપ સૌને ભલામણ છે કે અવની 11 પ્લસનું વાવેતર કરો અને સારું એવું ઉત્પાદન મેળવો, જેની મને સૌને.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ઝાલા બલાજી. અવની સીડ્સ લિમિટેડ નિમિત્તે આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છે મહેસાણા જિલ્લાના સતલાસણા ગામે, કે જ્યાં અમને વધુ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત થઈ છે કે જેમને રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની 11 પ્લસનું વાવેતર કરેલ છે. તો એમની જોડે વાત કરીશું. શું નામ તમારું?
મારું નામ સુરેશભાઈ ગણેશભાઈ પટેલ.
બરોબર. તો તમે જે આ રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની 11 પ્લસ વાયા એ તમને કેવા લાગ્યા?
એકદમ સારા લાગ્યા અને એમાં ઊંડના વર્ષ પ્રમાણે તો બહુ સારા લાગ્યા.
બરોબર.
લોકોને ભટકી જવાના પ્રોબ્લેમો, ફાટી જવાના એવા વધારે છે, પણ આપણા અહીંયા એક પણ ડોકાની માળ એવી નહીં કે જે ફાટી જતી હોય.
બરોબર.
આખી સુકાઈ જાય તોય કણ ઝેરી નથી જતું.
હા, અને એની વાવેતર તમે કયા કયા મહિનામાં કર્યું હતું?
સપ્ટેમ્બર મહિનામાં કરેલું.
સપ્ટેમ્બર એન્ડિંગ.
એન્ડિંગમાં.
બરોબર.
પણ બહુ સારું રિઝલ્ટ મળ્યું અને પાક સારો છે. આ બિયારણ વાવવું હોય તો ખેડૂતોને વાવી શકાય.
બરોબર. અને આજે ચોથા મહિનાની બીજી તારીખે પણ આ ફિલ્ડ તમે જોઈ શકો છો કે તતડી જવાની કે એવી કોઈ પ્રોબ્લેમ આ માળોમાં જોવા નહીં મળે તમને. અને તમે આજુબાજુના ગામના, આજુબાજુના કે તમારા ગામના ખેડૂતોને શું ભલામણ કરશો અવની 11 પ્લસ વિશે?
અવની 11 ચોક્કસ વવાય. મારા અનુભવ પ્રમાણે મેં બીજા વાયા છે તોય મને એમ થાય છે કે મેં બધા વાયા હોત તો સારા.
બરોબર, આભાર.